Audio Jungle.
ગોધરા મેરાઉ રોડની હાલત બિસ્માર, સ્થાનિકો સાથે પ્રવાસીઓએ કરી રજૂઆત. ગોધરાથી મેરાઉ જતા રોડની હાલત ખૂબ જ ખરાબ, લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે ગોધરા ગામે આવેલ પ્રખ્યાત અંબેધામના દર્શન કરવા આવતા પ્રવાસીઓને પણ હાલાકી વેઠવવી પડી રહી છે. સ્થાનિકો દ્વારા સરપંચ વર્ષાબેન કન્નરને રજૂઆતો કરાયા છતાં હજુ સુધી આ સમસ્યાનું નિરાકરણ ન આવતા સ્થાનિકો અને ફરવા આવેલા પ્રવાસીઓએ વી નાઇનના રિપોર્ટર કાંતિલાલ સરસિયા પાસે રજૂઆત કરી હતી. રિપોર્ટર કાંતિલાલ સરસિયા, ગોધરા.
છે બટુકસિંહ રોડ માટે હું કામ પણ કરી ગયો છું, પણ જેમ કામ નીકળ્યું છે તેમ રોડ માટે ખાડો કોઈ દી બંધ નથી થયો. હવે મહેરબાની કરીને ખાડા બંધ કરવાની જરૂર છે. આખો તો જ્યારે થાય ત્યાં.
તમારું નામ અને
હા હા મારું નામ જસવંતભાઈ એમ પરમાર, ફ્રોમ the Dasharath, Baroda. અમે અહીંયા જાત્રા માટે આવ્યા, ફરવા માટે આવ્યા છીએ. તો ગોધરા અને મેરામણના રસ્તો બહુ ખરાબ છે અને નાના બાળકો માટે લઈને અમે આવ્યા છીએ. પણ આ રસ્તાની અંદર બહુ કીચડ છે અને આ કચરો બહુ છે, સ્વચ્છતા નથી. તો સ્વચ્છતા માટે પણ વહીવટીતંત્રએ પણ યોગ્ય પગલાં લેવા જોઈએ અને ફેસિલિટી પણ આપવી જોઈએ એવી અમે તમને યાચના કરીએ છીએ. બોલો.
રહેવાની પણ બહુ તકલીફ.
રહેવાની પણ તકલીફ પણ પડે છે અને આ લોકો ટ્રાફિકનું ટ્રાફિક વધારે છે.
શુભ નામ અમિત મેમણ, ગામ ગોધરા.
શું ઘટના થઈ આજે?
ઘટનામાં આ છે કે મારી વાત સાંભળો કે અહીંયાથી માંડવી જવું હોય તો રસ્તો ખરાબ,
કઈ બાજુ?
કોઈ ડિલિવરી હોય, એક વાતની વાત સાહેબશ્રી, એક વાતની વાત, કોઈ પણ ડિલિવરી જતી હોય, એમરજન્સી જવું હોય તો પહોંચી શકાય નહીં.
સરકાર જોડે વિનંતી છે કે એ રસ્તો બનાવી દે તો કેનું કામકાજ થાય ને ઇમરજન્સી કેસ હોય છે ને ત્યાં તકલીફ થાય છે ઘણી. બીજું કંઈ નથી સાહેબ, અમારી એટલી વિનંતી છે, ખાલી એ રસ્તો બની જાય.
તમારું પરિચય અને તમારું નામ આપજો ને.
મારું શુભ નામ લાખા અહમદ સુલેમાન, હું ગોધરાનો રહેવાસી છું ને ગોધરાને મેરાઉ રહેવા અહીંયા રસ્તો છે આપણો તે બહુ ખરાબ છે. આપણે હું મારો ઘરે ડિલિવરી હતી ત્યારે તકલીફ પડી હતી, અત્યારે તકલીફ પડે છે. અહીંયા ખડા ખાંચા ઘણા છે ને રસ્તો ઘણો ખરાબ છે. એ વસ્તુ તમે કહો હવે.